સુરત જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં RFO સોનલ સોલંકી કાર લઈને જઈ રહ્યા હતા અને તેમની સાથે કંઈક અજુગતું થયું. પ્રાથમિક દ્રષ્ટિએ તેમની કારનો અકસ્માત થયો હોય એવું લાગી રહ્યું છે. આ દરમિયાન લોહીલુહાણ હાલતમાં તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટર્સે સારવાર શરૂ કરી, પણ સિટી સ્કેન કર્યું ત્યારે ચોંકાવનારી વિગતો સામે આવી કે આરએફઓના માથામાં ગોળી વાગી છે, એ પણ 7.65 mmની. પરંતુ આ ગોળી કઈ રીતે વાગી તેની કોઈને ખબર જ નથી. તમે જે કારના દ્રશ્યો જોઈ રહ્યા છો તેને જોતા એવું લાગે છે કે અકસ્માત થયો હશે, પરંતુ માથામાં ગોળી કેવી રીતે વાગી તે એક પ્રશ્ન એમનો એમ જ છે. માહિતી એવી પણ સામે આવે છે કે સોનલનો પતિ આરટીઓ અધિકારી છે અને તેના પરસ્ત્રી સાથેના સંબંધો છે, જેના કારણે દંપતી વચ્ચે અણબનાવ થતા હતા. એટલું જ નહીં, RFO સોનલ સોલંકીએ એવો પણ આરોપ મૂક્યો હતો કે તેની કારમાં જીપીએસ લગાવવામાં આવ્યું છે. પરંતુ હાલની જે ઘટના છે જેના કારણે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. તમે પહેલા સીસીટીવી જુઓ. આ કાર RFO સોલંકીની છે, જે ઘરેથી નીકળી અને ગામમાં બે વખત રાઉન્ડ માર્યા. પહેલા જોખા ગામથી ધારુથા ગામ ગાડીએ ટર્ન માર્યો અને બીજી 7 મિનિટ બાદ ફરીથી આ કાર જોખા ગામ તરફ રિટર્ન થઈ હતી. એ સિવાય પણ જે આરએફઓની કારનો અકસ્માત થયો તે સ્થળ ગામથી ફક્ત 2 કિલોમીટર જ દૂર છે. પણ આ સમગ્ર મામલો શું છે તે અંગે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. હાલ પોલીસ હત્યા, આત્મહત્યા કે પછી અકસ્માત એ તમામ એંગલથી તપાસ કરી રહી છે.
આજુબાજુમાં કોઈ ખાલી કેસ પડ્યા છે કે કેમ એ બાબતની તપાસ ચાલુ છે. ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યો છે. બધી જ રીતે ટેકનિકલ, મેન્યુઅલ, સાયન્ટિફિક અને અમારા બાતમીદારો મારફતે ખરેખર આ ગુનામાં કોણ કોણ સંડોવાયેલું છે, કેવી રીતે કોનો ભૂમિકા છે એની તપાસ કરવામાં આવી રહી છે. અને જે શંકાસ્પદ જે નામ જણાવ્યું છે નિકુંજ ગોસ્વામી, એની પણ તપાસ અત્યારે પોલીસ કરી છે. હાલ સુધી એ મળ્યા નથી. એ મળી આવ્યાથી આગળની તપાસ છે એ થોડી વેગવંતી બનશે.